હરે કૃષ્ણ, જય ગો માતા. ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે Krushi Vidya ચેનલમાં. હું તમારો પ્રિય મિત્ર જીજે રંગપરા. ખેડૂત મિત્રો, આજે હું આવી ગયો છું સૌરાષ્ટ્ર પ્રોપર જસદણમાં આર્યમાન ગીર ગૌશાળામાં. આ ગીર ગૌશાળામાં ઓર્ગેનિક ગોલ્ડન દાણેદાર ખાતર બનાવી રહ્યા છે. અને હા ખેડૂત મિત્રો, એ પણ ઓરિજિનલ ગીર ગાયના ગોબર, ગોમૂત્ર અને અન્ય બેક્ટેરિયાયુક્ત સાથે ગોલ્ડન દાણેદાર ખાતર. આ ગીર ગૌશાળાનું ગોલ્ડન દાણેદાર ખાતર ખેડૂતોએ કપાસ, મગફળી અને અન્ય પાકોમાં ઉપયોગ કરી ખૂબ સારું એવું રિઝલ્ટ મેળવ્યું છે. અને આ ગીર ગૌશાળામાં ત્રણસોથી વધુ ગીર ગાયો અને પંદર બુલ પણ રાખે છે. તો ચાલો ખેડૂત મિત્રો, મળીએ એવા ગોપ્રેમી હર્ષિતભાઈને. ખેડૂત મિત્રો, જે આપણે દેવરાજભાઈએ જે એના ખેતરમાં આર્યમાન ગીર ગૌશાળાનું જે ગોલ્ડન દાણેદાર ખાતર જે યુઝ કર્યું હતું તે ફેક્ટરીની મુલાકાતે આપણે આવી ગયા છીએ. એને આર્યમાન ગીર ગૌશાળાનું જે આપણને બતાવ્યું, આપણને આ એડ્રેસ આપ્યું છે. તો સૌપ્રથમ અમારા દર્શક મિત્રોને તમારો પરિચય જણાવો.
નમસ્કાર, આર્યમાન ગીર ગૌશાળા જસદણથી હું હર્ષિત.
જણાવો.
આપણે જસદણ ચોટીલા રોડ ઉપર નાગેશ્વર પેટ્રોલ પંપની સામે આર્યમાન ગીર ગૌશાળા જસદણ.
હા, અમે મગફળીમાં રિઝલ્ટ જોયું આપણે દેવરાજભાઈના મગફળીમાં તમે આપ્યું છે, તો એમની રિઝલ્ટ જોયું અને એને મને બોલાવ્યા હતા કે બહુ સારું એવું રિઝલ્ટ આવ્યું છે, તો અમારા ખેડૂત મિત્રોને તમે આ સારું રિઝલ્ટ આવે છે આ ખાતર નાખવાથી અને સારી જમીન રાખે છે, એના માટે મને એ બોલાવ્યો હતો કે તમે અમારું વિઝિટ કરવા આવો, મગફળીમાં બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને સારા બીજા ખેડૂતોને પણ મદદ થાય કે આ સારી જમીન રહે અને આપણે ઉત્પાદન સારું આવે છે અને બહુ મુંડાનો પ્રશ્ન ને એવો નથી રહેતો.
હા હા હા
તો એને મને કીધું છે કે આપણે આ જગ્યા ઉપર આપણે આર્યમાન ગીર ગૌશાળામાંનું ખાતર મળે છે, તો એટલે અમે આ જગ્યા પર તમારી વિઝિટ માટે આવ્યા છીએ. અમારા ખેડૂતોને સારો લાભ થાય આ ખાતર વાપરવાથી, તો એના માટે અમે ખેડૂતો માટે હેલ્પ કરવા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ.
સો ટકા.
ખેડૂત મિત્રોને જણાવો કે કઈ રીતે તમે કેટલા સમયથી આ ખાતર બનાવો છો, ઓર્ગેનિક ખાતર, એ તમે અમારા દર્શક મિત્રોને જણાવો.
હવે જો આપણી પાસે અગિયાર વર્ષથી અગિયાર બાર વર્ષ થઈ ગયા આપણી પાસે ગાયું છે અને બધી ગીર ગાયું છે આપણી પાસે.
હમ બધી ગીર ગાયો. હા હા,
હા, હવે છેલ્લા ત્રણ વર્ષથી આપણે ખાતર બનાવવાનું ચાલુ કર્યું છે, સો ટકા ઓર્ગેનિક ખાતર.
બરાબર. હા હા,
હવે એ અમે ગાયોની નીચે જે છાણ ભેગું થાય એ બધું છાણ અમે બહાર એક બાજુ એનો ઢગલો કરીએ, એનો જે બેડ બનાવીએ, બેડ બનાવીને એને છ મહિના કમ્પોસ્ટ થવા દેવી, એની અંદર બેક્ટેરિયા નાખીએ, બેક્ટેરિયા નાખીને પછી કમ્પ્લીટ કમ્પોસ્ટ થઈ ગયા પછી જો આ બાજુ પાછળની સાઈડ જે આ ખાતર છે એ ખાતર રેડી થઈ ગયેલું છે.
બરાબર. ઢગલો કરી. હા હા હા, બરાબર.
એની અંદર પછી અમે તમાકુ, ખાટી છાશ, દૂધ, જીવામૃત, ઘન જીવામૃત ને બીજા કુદરતી બેક્ટેરિયાઓ અમે અંદર નાખીએ છીએ કે જેથી ડીએપી જેવું રિઝલ્ટ મળે અને જમીનમાં ઘટતા પોષક તત્વો પૂરા પાડે, જમીનમાં અળસિયા ઉત્પન્ન કરે, જમીન પોચી રાખે.
હા બરાબર. હા બરાબર. હા બરાબર. હા, ખાતર બને.
આ આ જે ખાતર છે એ કમ્પ્લીટ કમ્પોસ્ટ થઈ ગયેલું ખાતર છે.
હા
આ ખાતરને અમે આની અંદર તમાકુ, ખાટી છાશ, જીવામૃત, છાશ, દૂધ અને બીજા કુદરતી બેક્ટેરિયાઓ, આ બધી વસ્તુ આની અંદર અમે મિક્સ કરીએ છીએ.
ઓકે. બરાબર. ઓકે, હા,
એ મિક્સ કરીને પછી ડાયરેક્ટ આપણે આ બાજુ એટલે પ્લાન્ટ છે, હા, આની, હા, મશીનરી આની અંદર અમે નાખીએ છીએ.
બરાબર. આ આ પ્લાન્ટ છે તમારી મશીનરી છે. બરાબર. અહીંથી આ પાવડર આ થઈને એ તમારે આ મશીનમાં નાખવાનું હોય.
કદાચ આપણે, હા હા હા,
આ તમારે મજૂર દ્વારા નખાવો તમે લોડરથી?
ના ના, લોડરથી નાખ, હા, લોડરથી, હા.
બરાબર, લોડરથી આમાં આવે. બરાબર, ઓકે. અને ત્યાર પછી આ મશીન,
ત્યાર પછી આગળની સાઈડ જે આગળનો જે ચાયણો છે એની અંદર જાય, એની અંદર કમ્પ્લીટ ચડાઈ જાય અને જે પ્યોર ભૂકો હોય, નાની કાંકરી કે એવું કશું હોય તો એ બધું નીકળી જાય.
હા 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 બરાબર, હા હા એ પાછળની સાઈડ કાંકરી ને એ બધું નીકળી જાય, જે ભૂકો જે માલ જે આપણે ગોબર હોય ઓરિજિનલ એ જ રહે.
હા, એ પાછળની સાઈડ બધું નીકળી જાય. હા હા હા, એ એ જ રે. પછી એને પાછું બીજી વખત આમાં ચડાય.
બરાબર. અહીંયાથી પાછું અહીંયા સળાવવા માટે આવે.
હા હા, બીજી વખત ચડાય.
બરાબર, આમાં સળાય છે.
હા,
પછી આ સળાઈને આ ભૂકો નીકળે ઓરિજિનલ માલ એ ક્યાં નીકળે?
એ બધો જો અહીંયા, હા, આમાં આવી જાય.
આમાં આવી જાય. અહીંયા આવી,
આ કનવેલ, કનવેલ ની અંદર જે બધા બેક્ટેરિયા ને બધું મિક્સ થઈને અને પછી ડાયરેક્ટ આમાં આવે.
બરાબર. અહીંયા મિક્સ કરો તમે બેક્ટેરિયા.
હા હા, પછી આમાં આવે.
ઓકે, હા, અહીંયા મિક્સ થઈ જાય ને પછી આમાંથી, ઓકે. અને આ તૈયાર ઓરિજિનલ,
આ ઓરિજિનલ આપણું ખાતર,
હા, આ આવડું આ ખાતર છે એ પાવડર ફોર્મમાં છે.
હા, પાવડર ફોર્મમાં છે.
બરાબર. આ પાવડર ફોર્મ ને પછી તમે દાણાદાર પણ બનાવો છો.
હા, આને પછી અમે દાણેદાર બનાવીએ છીએ.
બરાબર, હા,
એનું જે મશીનરી જે છે એ આગળ છે.
એ અલગ છે. બરાબર. હવે પાવડર રહ્યું એ પાવડર ને પછી તમે દાણાદાર બનાવો તો અત્યારે પાવડર પણ ફોર્મમાં પણ વેચાણ કરો છો અને તમે દાણાદાર ખાતરમાં બંને બંને બેગ નું વેચાણ કરો છો.
હા, દાણામાં, હા, બંનેમાં છે. હા હા, બરોબર છે.
તો બે નું બેગ નો એક વજન શું શું હોય છે બેગ?
ચાલીસ કિલોના આપણી પાસે ત્રણ પ્રકારના ખાતર છે. ત્રણેયમાં ચાલીસ કિલોની ભરતી આવે, ભાવ અલગ અલગ છે.
હા હા, ચાલીસ કિલોની ભરતી આવે છે, પચાસ કિલોની નહીં, ચાલીસ કિલો, ચાલીસ કિલોની બધી.
હા, ના, ચાલીસ કિલો.
તમે દર્શક મિત્રો અને ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આ ઓરિજિનલ આપણે આ એકદમ વર્મી કમ્પોસ્ટ ખાતર હોય એના જેવું જ એકદમ સરસ મજાનું આ ખાતર છે. અને હવે આ કઈ રીતે દાણાદાર ખાતર બનાવે છે તેની વિશે આપણે માહિતી લઈએ, કયા મશીનમાં આપણે દાણેદાર ખાતર બને.
આ મશીનરીની અંદર અમે દાણા બનાવીએ છીએ
ઓકે
અને એને પછી અમારે સૂકવી દેવાનું.
ઓકે,
આ જે છે દાણાવાળું ખાતર છે.
હા હા, આ દાણેદાર ખાતર થયું, તૈયાર થયું એ.
હા, આ ટાઈપનું આખું આપણું ખાતર આવે.
બરાબર, હા, ઓકે, હા હા,
ડીએપી જેવો દાણો આવે.
દાણો આવે. બરાબર. હવે અમારા ખેડૂત મિત્રોને એ જણાવો તમે કે એક વીઘે કેટલી બેગ નું આમાં યુઝ કરવાનું હોય?
એક વીઘે એક બેગ નાખવાની. અમારા મત પ્રમાણે ઓછામાં ઓછી એક બેગ ને વધારે ગમે એટલી નાખી શકે.
હા, બરાબર. અને તમે વાવણી કરે ત્યારે જ નાખવાનું હોય કે પછી ગમે ત્યારે કરે, કઈ કઈ સમયે નાખવું હોય?
જો પેલા શરૂઆતમાં પાયાના ખાતર તરીકે ખાતર નાખી વાવી દેવાનું.
હા, વાવી દેવાનું.
પછી બીજા રાઉન્ડમાં મગફળીમાં નિંદામણ કરીને અથવા તો કપાસમાં પાળા ચડાવીને, પાળા ચડાવતી વખતે મીન્સ કે ખાતર ઉડાડીને પછી પાળા ચડાવી દેવાના, એટલે ખાતર દટાઈ જાય.
હા, હમ, બરાબર બરાબર.
ખાતર દટાઈ જાય તો એ લોંગ ટાઈમ સુધી આનું રિઝલ્ટ મળે તમને.
રિઝલ્ટ સારું મળે એના લોંગ ટાઈમ છે.
હા હા હા,
એટલે અંતર એટલે પાળા એક તો તમે વાવણી કરો ત્યારે એક પાળા ચડાવે ત્યારે આ પાવડર ફોર્મમાં જે તમે અત્યારે દર્શક મિત્રો તમે જોઈ રહ્યા હતા કે પાવડર ફોર્મની જે અત્યારે હમણાં બતાવ્યું એ આ બેગ ભરી અને બનાવેલી તૈયાર માલ છે. હવે તમને અહીંયા દાણાદાર ખાતર બતાવીએ.
જે અહીંયા એનો સ્ટોક બનાવેલો છે. આ તમારો ગોડાઉન છે આખો, બરાબર.
હા, આખું ગોડાઉન છે આ બધો માલ.
હા હા, તમે ખેડૂત મિત્રો તમે જોવો છો આ પ્રીમિયમ ક્વોલિટીનું આ દાણેદાર ખાતર, આવું દાણેદાર એકદમ ખાતર હોય. અત્યારે વાવણી કરવામાં બહુ તમારે સરળ રહે. ઓલું જે તમારે ઓલું જે ખાતર રહ્યું તે આપણે પાવડર ફોર્મમાં, તમારે અત્યારે ખેડૂતોને એ પણ પ્રોબ્લેમ આવતો હોય છે કે વાવણી કરતી વખતે પાણા ઓલું પાવડર ફોર્મમાં હોય તો અંદર વાવણીયામાં ઉતરી ન જતું, પણ દાણેદાર કરી એના માટે જ કર્યું છે. ખેડૂતોને રિક્વાયરમેન્ટના કારણે આ દાણેદાર ખાતર બનાવવામાં આવ્યું.
હા, અને આપણું જે આ ખાતર છે એ બીજું કોઈ ખાતર આમાં મિક્સ કરે તો આપણું ખાતર ઓગળતું નથી.
હા
પાણી અડે પછી જ આપણું ખાતર ઓગળે છે.
બરાબર. કોઈ પણ ખાતર મિક્સ કરે તો આ ઓગળે નહીં, પાણી અડે ત્યારે જ આ ઓગળે,
હા, ઓગળે નહીં. પાણી અડે ત્યારે જ ઓગળે અને ત્યારે જ તે આના બેક્ટેરિયાની બધું જે છે એ સક્રિય થાય.
સક્રિય થાય. હા, અને હમણાં તમે રિઝલ્ટ પણ આપણે જોયું કે આપણે દેવરાજભાઈ એના મગફળીમાં અને કપાસમાં અને મકાઈમાં યુઝ કર્યું હતું અને સારું એવું રિઝલ્ટ મળ્યું મળ્યું હતું. એમને જ આપણને આ ફેક્ટરીની મુલાકાત કરવાની કીધી હતી અને એને ખેડૂતોને સારું હેલ્પ થાય ખેડૂત મિત્રો, એના માટે જ આ આપણે એક વિડીયો બનાવી રહ્યા છે કે ખેડૂતોને સારું ખાતર મળે અને આપણું જમીન સારી તંદુરસ્ત રહે અને આપણું આરોગ્ય પણ તંદુરસ્ત રહે, એના માટે આપણે આ ઓરિજિનલ આ સારું એવું ગાયના ગોબરથી બનાવી અને બેક્ટેરિયા મિક્સ કરી અને આ ખાતર દાણેદાર ખાતર બનાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, તમે એમાં વધારે માહિતી લઈ શકો છો એમાં, અને પૂરી તમને માહિતી એમાં મળી જશે. હવે હર્ષિતભાઈ, અમારા ખેડૂત મિત્રો આ ગોલ્ડન દાણેદાર ખાતર વાપરે તો એનાથી અમારા ખેડૂત મિત્રોને શું શું ફાયદા થાય એના વિશે જણાવો.
હવે જુઓ, આપણે દાણાદાર ગોલ્ડન દાણાદારના છસો પચાસ રૂપિયા ભાવ છે, ચાલીસ કિલોની બેગ આવે.
બરાબર, ચાલીસ.
હવે તમે કદાચ છાણિયા ખાતરના ઓપ્શનમાં નાખો તો પણ ચાલે કે એક વીઘે એક બેગ.
હા હા, એક બેગ,
હા, આપણી એક વીઘે તમે એક બેગ નાખો અને તમે ખાતરની એક ટ્રોલી નાખો, બેનું રિઝલ્ટ સરખું આવે.
બરાબર. હા હા, સરખું મળે, બરાબર.
હા
ઓલા તમારે બે હજાર થી પચીસો રૂપિયાની એક ટોલી આવતી હોય એવરેજ બધાને અત્યારે આ સૌરાષ્ટ્ર.
હા હા હા, જ્યાં ન મળતું ત્યાં પાંત્રીસો રૂપિયા સુધીનો ભાવ છે.
હા, પાંત્રીસો રૂપિયા. હા હા હોય.
એના ઓપ્શનમાં તમે નાખી શકો.
હા હા,
પ્લસ તમે વાવણી વખતે ડીએપી ના બદલામાં નાખી શકો કે ડીએપી ન વાપરો અને આપણું ગોલ્ડન દાણાદાર ખાતર વાપરો તો એ રીતે ચાલે, ઓયણીમાં ચાલશે.
બરાબર બરાબર બરાબર
એ નાખવાથી નાઇટ્રોજન, કાર્બન, ફોસ્ફરસ, લોહ તત્વ, બધા જ પોષક તત્વો ટૂંકમાં આવી ગયા અને તમારે ડીએપી જેવું તમને રિઝલ્ટ આપે.
બરાબર, રિઝલ્ટ આપે, બરાબર.
હા
અને ડીએપી છે એ આપણા જમીનને નુકસાન કરતું હોય, આપણા શરીરને નુકસાન કરે, પર્યાવરણને નુકસાન કરે, પાણીને નુકસાન કરે, બધાને નુકસાન કરે છે.
હા હા, એની સામે
એના સામે આ જમીન સુધારવાનું કામ કરે, શરીર તંદુરસ્ત રહે.
જમીન પોચી બનાવે. હા, જમીન પોચી બનાવે, અળસિયા ઉત્પન્ન કરે, તમારો પાક જે છે એ સારો રહે.
બરાબર. હા,
તમે કન્ટિન્યુ ત્રણ વર્ષ કરો આ ઓર્ગેનિક ખેતી તો તમારે ખર્ચો ઓછો ને ઉત્પાદન વધી જાય.
ઓર્ગેનિક વધી જાય, બરાબર. ઓકે. હમણાં જ આપણે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા હતા, દેવરાજભાઈ નું વિઝિટ કરી તો દેવરાજભાઈએ તેમના મુખેથી આપણને જણાવ્યું કે એના ખેતરમાં કેવું રિઝલ્ટ આવ્યું છે, એના ટૂંક સમયમાં સારું રિઝલ્ટ આવ્યું. ખેડૂત મિત્રો, તો હવે આપણને હર્ષિતભાઈ જણાવશે કે એને ડીલરશીપ અલગ અલગ જગ્યાએ આપી છે, તો કઈ રીતે અમારા ખેડૂત મિત્રોને તમે આ ખાતર જોતું હોય તો કઈ રીતે પહોંચાડશો તેના વિશે.
હવે જો આપણે ઓલ ગુજરાતની અંદર ડીલરશીપ આપેલી છે.
બરાબર,
જ્યાં જ્યાં આપણા ડીલર છે, જો મારે કોઈ ઇન્ક્વાયરી આવે તો હું ત્યાં ડાયરેક્ટ ડીલરના નંબર આપી દઉં ને એમને ત્યાંથી જ મળી જાય.
હા, બરાબર.
અને જ્યાં આપણે ડીલર નહીં હોય ત્યાં હું એમને અહીંયાથી ટ્રાન્સપોર્ટમાં વ્યવસ્થા કરાવી આપું.
તો ખેડૂત મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આ આપણને જમીનની સારી રાખવા માટેનું કાર્ય કરી રહ્યા છે આર્યમાન ગીર ગૌશાળા, જે ગોલ્ડન દાણેદાર ખાતરનું બનાવી રહ્યા છે અને ખેડૂતોને આ સારું આપણી જમીન રહે અને આપણું શરીર પણ તંદુરસ્ત રહે અને આપણા પાક જે કાંઈ કરતા હોય એમાં કોઈ પણ પ્રકારનો રોગ રોગ જીવાત ઓછું આવે અને એનું નિંદામણ ઓછું આવે, એના માટે આ એક પ્રયાસ કરી રહ્યા છે હર્ષિતભાઈ. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.